ગાંધીધામમા સિનેપ્લેક્ષ અને બે હોટલ સહિત ત્રણ એકમોને ફાયર સેફ્ટીના અભાવે સીલ કરી દેવામાં આવ્યા હતા. રાજકોટના અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરમાં ફાયર સેફ્ટીનો અભાવ તેમજ એનઓસી ન હોય તેવા ઉદ્યોગ અથવા પ્રતિષ્ઠાનો સામે કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો, જે સંદર્ભે કચ્છમાં પણ સર્વેની કામગીરી હાથ ધરાઈ હતી. હવે આવા એકમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં આદિપુર ખાતેની સિનેપ્લેક્સ અને ગાંધીધામની બે હોટલને સીલ કરવામાં આવી છે. હજુ પણ આ કામગીરી ચાલુ રહેશે અને જ્યાં ફાયર સેફ્ટીની સુવિધાઓ અને જરૂરી એનઓસી નહીં હોય તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. આ અંગે રાજકોટ ઝોનના રિટર્ન ફાયર ઓફિસર અનિલકુમાર મારુએ જણાવ્યું હતું કે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન ખાતે બનેલી ઘટના બાદ રાજ્ય સરકારે જ્યાં ભીડ એકત્ર થતી હોય તેવા વ્યવસાય એકમોમાં ફાયર સેફ્ટી એન્ડ જરૂર એનઓસીની તપાસ કરવાનો આદેશ આપ્યો હતો અને જ્યાં આવી સુવિધાઓ ન હોય તેની સામે કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી છે. આ સંદર્ભે આદિપુરમાં આવેલી ઓમ સિનેપ્લેક્સ અને ગાંધીધામ ખાતે આવેલી hotel seven spice, hotel happy ઇનને seal કરવામાં આવી હતી. આ ત્રણેય સ્થળો ઉપર જરૂર ફાયર સેફ્ટીની સુવિધાઓ અને જરૂર એનઓસી ઉપલબ્ધ ન હોવાથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી એક સિનેપ્લેક્સ અને બે હોટલને સીલ કરાઈ છે. ગાંધીધામ ખાતે રાજકોટથી આવેલી ફાયર સેફ્ટીની ટીમ દ્વારા ગાંધીધામ નગરપાલિકા, ગાંધીધામ ડેવલપમેન્ટ ઓથોરિટી સહિતના કર્મચારીઓને સાથે રાખી સાંજથી આ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આદિપુરની ઓમ સિનેપ્લેક્સ તેમજ ગાંધીધામમાં આવેલી હોટલ સેવન સ્પાઇસ અને હોટલ હેપી ઇનને સીલ કરવામાં આવી હતી. કચ્છમાં લાંબા સમય સુધી સર્વેની કામગીરી ચાલ્યા બાદ હવે વહીવટી તંત્ર દ્વારા કાયદેસરના પગલાં લેવામાં આવી રહ્યા છે. ભુજ ખાતે બે હોટલને સીલ કરવામાં આવ્યા બાદ આદિપુરની ઓમ સિનેપ્લેક્સ અને ગાંધીધામની હોટલ સેવન સ્પાઇસ અને હોટલ હેપી ઇનને સીલ કરવામાં આવી છે.
ટીઆરપી ગેમ જેવી ઘટના, દુઃખદ ઘટના ન બને એ માટે રાજ્ય સરકારના આદેશથી અને માનનીય કમિશનર સાહેબ સ્વપ્નિલ ખરે સાહેબના હુકમથી અત્રે આજે ગાંધીધામ નગરપાલિકા ખાતે વિઝિટ કરેલી છે, જેમાં ઓમ સિનેમા, હોટલ સેવન, હેપી ઇન હજી પણ અમે પ્રોપર્ટી સીલ કરવાનું ચાલુ છે ને તે પણ જ્યાં ફાયર એનઓસી નહીં હોય ત્યાં અમે વધારે સીલિંગ કરશું.